ડીસામાં અત્યારે ટાઉન પ્લાનિંગનો વિવાદ ખૂબ જ વકરી રહ્યો છે. એક તરફ આ સ્કીમને લઈ ખેડૂતોમાં રોષ છે, તો બીજી તરફ નગરપાલિકા અને સ્થાનિક ધારાસભ્ય એક જ વિસ્તારમાં સ્કીમ લાગુ કરવાની જીદ પકડીને બેઠા છે. સરકાર દ્વારા લોકહિત માટે તૈયાર કરવામાં આવેલી આ સ્કીમ શહેર માટે જરૂરી પણ છે, પરંતુ વર્તમાન સમયમાં જે સ્થળ પર ટાઉન પ્લાનિંગ લાગુ કરવાની વાત છે તે સ્થળને લઈ જો વિવાદ શરૂ છેડાયેલો હોય ત્યારે પાલિકાએ આ બાબતનું હવે વિચારવું ગંભીર બની ગયું છે, કારણ કે એકમાત્ર વિસ્તાર પર ટાઉન પ્લાનિંગ સ્કીમ લાગુ કરવાની જીદ પાલિકાની કેટલી યોગ્ય કહેવાય? આ વિસ્તારમાં લાગુ કરવામાં આવનારી સ્કીમને લઈ અસંખ્ય ખેડૂતોમાં નારાજગી જોવા મળી રહી છે, ત્યારે ડીસા નગરપાલિકા દ્વારા શહેરના અન્ય વિસ્તાર તરફ પણ એક નજર કરવી જોઈએ. શહેરમાં આવેલા વડલી ફાર્મ વિસ્તાર તેમજ રબારી ટેકરા વિસ્તાર પર પણ એક નજર કરવી જોઈએ અને આ વિસ્તારમાં જો ટાઉન પ્લાનિંગ સ્કીમ લાગુ કરવામાં આવે તો આ વિસ્તારનો વિકાસ પણ વધી શકે તેમ છે. ડીસા નગરપાલિકા અને વર્તમાન સત્તાધીશો જે રીતે એક જ વિસ્તારમાં ટાઉન પ્લાનિંગ સ્કીમ લાગુ કરવાની જીદ કરી રહ્યા છે તેનાથી ખેડૂતોને નુકસાન થઈ રહ્યું છે, ત્યારે અન્ય વિસ્તાર તરફ જો પાલિકા દ્વારા ટાઉન પ્લાનિંગ સ્કીમ માટે નજર ફેરવવામાં આવે તો આ વિવાદનો કાયમી ઉકેલ આવી શકે તેમ છે.